જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હવે આપણે આવી ગયા વાડીએ. આપણા બાપા આવે છે આમથી. હાલો હું તેડી આવું, કારણ કે મારે એને તેડવા જવું જોઈએ, કેમ કે એની પાસે છે બે મોટા મોટા ઠેલા, એટલે આપણે એની જવું જ પડે તેડવા.
આ હું કેન બેન ને શું છે બધું?
આ બધું ડીઝલ ભરવાનું, ટ્રેક્ટર કાલ માણા આવે છે તો ડીઝલ ભરવા નહીં ગયો જોઈએ.
હા,
હા, હું તો આ લેવા આવી સામું, મેં કીધું બાપા બે ઠેલા તા તો કેમ છે, આ હું ડીઝલ ભરવાનું છે?
હા હા, ડીઝલ ભરવાનું આ લઈ લે, આ ગણું છે.
ઠેક. હા,
હા, અધર. હા,
પૈસા આપ્યા
પૈસા
પૈસા લે એ ત્યાં ખાતે માંડી લે.
છે.
હા
એમાંય ખાતું માંડતા છે તે પૈસા તો આ ઘણો વેસો છો, તો એ પૈસા આપો.
હા,
કાલ તો લહણ વેચ્યું તેને.
પૈસા આપણે ડીઝલ ભરવા જાય ત્યાં એ હવે એવો ધારો થઈ ગયો છે, ત્યાં કણે ખાતે માંડે છે સો સો લીટર થાય તો પૈસા દેવાના,
લે લે,
એવું છે કે.
તો આ તો સિસ્ટમ નવીન નવીન કર્યા.
શું કામ કરતા હતા?
આજ આ ઓલી રાય ઓલામાં આંબામાં ધોકાવીને ઓલા શીણા અહીંયા ભેગા કર્યા ને
ઓલા દાડી આવ્યા હતા ને, વાઈટા કે નથી વાઈટા?
દાડીએ ક્યાં આવ્યા છે?
આવ્યા જ નહીં.
એને એ ગયો ને અડધો ટકા, તો એને શું કીધું એ કે કાલ સવારમાં પચીસ જણા આવીશું કે,
છે.
હા, એટલે
અને ટ્રેક્ટર અહીંયા તમે ત્યાર રાખજો, હું ટ્રેક્ટર લઈ જાય છે.
હા,
એ તો ટ્રેક્ટર તૈયાર કરી દીધું લારી જોડી.
એટલે આમ હું અહીંયા આવ્યો તો છોડાવવા જોડાવા તો ઓલો વાતોડીનો આવ્યો તો ત્યાં, એટલે પછી વાર લાગી.
કોણ હતું?
આ ઓલો મહેમાન આ રિયાણી,
છે.
એટલે ચા પીધો ને વાર લાગી મને થોડીક. હું એકદમ તો આવી ગયો, પણ મેં લુગડાનું જ બદલાવ્યા, પાછું લુગડા બદલાવાઈ ગયો.
હમ
પછી તારી બાને કીધું તમે ફોન તો કરો, આવે એમ છે કે નહીં, નકર પછી હું હાલતો થાઉં.
ઠેક, એટલે વાર લાગે ને.
છે.
ઠેક.
એટલે બધું દિવસ કીરે.
હા, લઈ આમાં નાખી દીધી થોડીક તુવેર હતી ને, જે એક આયર બાકી હતી ને એ વાટીને નાખી દીધી.
હમ હા,
આપણે આવી ગયા ટ્રેક્ટર. હાલો હવે આપણે પુગાડી દીધું ટ્રેક્ટર, અહીં મૂકી દીધું વ્યવસ્થિત જગ્યાએ, અને હવે આપણે કરી નાખી ખાલી.
તમે કેમ અહીં બેઠા છો?
હા, તમારી વાટ જોઈને બેઠો.
અહીં કેમ બેઠા છો? ઠેક, ત્યાં ટ્રેક્ટર લઈને તો આવ્યા.
ટ્રેક્ટર લઈને આવે, ટ્રેક્ટર પંચર છે.
હા,
પછી આને ટ્રેક્ટર હું કેમ હાંકું મારે?
એ વાત સાચી તમે.
ટ્રેક્ટર પંચર, પછી અહીં બેઠો તમે આમાં આવી આવતા હતા,
હા,
પછી મારે શું કરવું?
ઠેક, તો હાલો ઘર બાજુ જવું.
ત્યાર બાજુ તો આવું કઈ જવું,
હાલો હાલો ભાગી.
એમાં હાલવું પણ
હાલો હાલો, ઓલી વાડી હતી ત્યાં ગાડી પડી.
ક્યાં?
હા, આ ક્યાં છે?
આ આમાં આ આ લીલા પાંચ નંબરની જાય છે, આમાં હસડો ફાલ જ નથી કાંઈ.
હસોડો ફાલ નથી.
આમ તો જો તું હમણાં આમાં એવું એક દાણો મૂક, આમાં શું તું કરી લે આમાં?
હમ
આ જો આમાં શું કહી તું, એક દાણો છે.
આપણા સબસ્ક્રાઈબરને કહી દો કે પાંચ નંબર કોઈ દી ન વાવતા.
હા, સસ્તા બેનને કહી દઈ પાંચ નંબર કોઈ દી ન આવતો,
હા, આમાં હસોડો ફાલ નથી.
હસડો નથી જો.
નથી એટલે નથી, જો તમને બતાવી દઉં જો.
હા, નહીં, ક્યાંય નથી.
છે ક્યાં એમાં દેખાય? હસોડો ફાલ નહીં પાંચ નંબરમાં. બધાને કહી ગયો આ વાવતા જ નહીં એમ.
આ વાવતા જ નહીં તમે. પાંચ નંબર તો કઈ વાવતા જ નહીં. હજી એમને છે આ કેદી વળે.
હવે મેથો પાકવા ઉપર જઈ રહ્યો છે એટલે સીંગું બંધાઈ ગઈ છે આમાં.
હમ.
એટલે આપણે મેથાની આ સીંગું છે ને એ જુઓ, હવે મેથી ફૂલ બંધાઈ ગઈ છે. આ મેથાના જે દાણા હોય ને એ મોટા મોટા હોય, એટલે આ રીતનો મેથો છે. જુઓ, આ રીતના એના દાણા છે ભરાવદાર. એટલે ઝીણી મેથી કરતાં આ મોટો મેથો. પણ હવે આ સેલું પાણ પાયું એટલે એમાં ફાલ બાલ બધું સીંગું ને બધું સારું છે, એમાં કાંઈ ઘટે નહીં.
સેલું પાણ પાયું ને? હમ હમ
હવે આ સેલું પાણ હતું એ પાઈ દીધું.
હમ.
મેથો એક નંબર છે.
હવે આ ટીપણા હકેલવા જો હોય ને.
હા, ટીપણા જો ખાલી કરીને ધોઈને અને મૂકી દીધા છે હવે આપણે.
હમ
અને આને હવે વાડીએ પુગાડ દેવાના છે બાપા. હાલો આપણે બે લઈ લઈએ એક એક માથે ટીપણું. હવે ટીપણા થઈ ગયા ખાલી, એટલે આપણે લઈને વાડીએ પુગાડી આવી.
હમ જાવ.
હે
આ વાડીએ મૂકી, આ વેચવાના છે.
હા,
હવે અડધી કિંમતમાં દઈ દેવા છે.
હા હા, કેદીના વાપરીએ છીએ.
હાલો હવે હાલો કે હાલવા દ્યો મને. આ અડધી કિંમતમાં દીધા, શું કિંમત રાખવી છે શામ બાપા?
આ પાંચસો રૂપિયા.
પાંચસો.
હા
તે પાંચસો રૂપિયા તમારા ને પાંચસો રૂપિયા મારા.
હા
એટલે આપણે હવે આ ટીપણા છે. હાલો બાપા, આપણે રેસ લગાડવી, કોણ મોર થઈ જાય એમ?
હા. એ તારે થવું થા,
કેમ?
આપણે નથી હાલી.
એ તો હું થઈ જાઉં મોર એમ.
હા,
હા, તો હું થઈ જાઉં મોર. હાલો બાપા, હાલતા નથી, હાલવા દેતા નથી.
પણ હાલની થોડી મળી જાય ને પણ.
હાલો, એ ટીપણા આવ્યા, ટીપણા લઈ ગયો અડધી કિંમતમાં ભાઈઓ ટીપણા. હવે પાણ બાણ પી ગયું, દવા સટાઈ ગઈ, નવું વાવેતર કરી તઈની વાત થઈ. આમ જો હવે ગુંદામાં આવી ગયો મોર.
કેવાક મોર આવ્યો?
મોર આવ્યો છે લટુર પટુર હો.
હમ હજી તો મોરી આવ્યા છે.
આમ જો આખા ગુંદા મોરી આવ્યા છે, પણ હજી હવે અહીંયા પંદર દિવસમાં થઈ જાય, વાર ન લાગે ગુંદા થતા, કારણ કે અવડા અવડા તો થઈ ગયા અહીંયા ગુંદા, શું વાર લાગે?
હમ
મોર આવ્યો છે તે.
હજી વીસ દી વ્યા છે.
એટલે ગુંદા સંભારો પંદર દીમાં ખાધા જેવો થઈ જાય. મોટા મોટા એમ તો હોય ને અમુક જગ્યાએ, આમ વાહા મોર આવે, મોટા મોટા ઉતારવા પડે, એટલે પંદર દિવસમાં થઈ જાય.
હમ હમ
તમે કોમેન્ટ કરજો ગુંદાનો સંભારો, ગુંદાનું રાયતું અને કોને ભાવે ગુંદા.
કેવા છે ગુંદા?
હે,
કેટલા દીની વાર લાગશે?
દસ પંદર દી લાગે.
ઠેક દસ પંદર દી.
હા, એમાં વહેલો હોય તો આવી જાય. આ આ કરે મધુ કાકાના ગુંદામાં તો મોર આવી ગયો ને મરિયા થઈ ગયા ગુંદાના, એટલે એને એ આઠ દસ દિન થઈ ગયા.
હા ઠેક,
આમાં હજી તો વાર લાગશે.
આમાં તો હજી વાર લાગશે.
આપણા
આમાં એમ તો પંદર વીસ દી ઉપર વહી જાય હો. હજી તો હાવ ઝીણ મોર છે જો. ભરી લીધી ટાંકી હાથ ધોવાને, ઓલી ભરી લીધું ટીપણું પીવા, એટલે બાંધી દીધું છે.
હમ
એમાં જીવજંતુ કસરું ગાતે કઈ જાય નહીં. અને બાપા કાલ મજૂર આવે ને એને કહેજો આ પાણી ભરી લીધું બોટે નહીં હો, એને કઈ બોટતા નહીં.
હા હા
અને આમનામ તમે એને ભરીને અને એનો ઓલો કેટલા છે ને એમાં ભરીને નાખ દેજો, એટલે આખા અંદર નો બોટે.
એ આવડાનું નથી, એ ન્યા હારતા નથી કોઈ.
હા હા એમાં હારતા નથી એને કહી દેવાય.
કહી દે ને બાપ કે તો એમ થાય.
આમાં બોટે બોટ હોય એને કે બોટાય નહીં, આ પાણી ચોખ્ખું ભરેલું પણ ઢાંકી દીધું હોય એને કઈ.
તારા ઓલા કેન મોઢે માને ના પડી હતી,
અરે અરે એને ખબર હું.
પણ ઢાંકણા માટે પીવા ગ્લાસ પીડે હોય કે
અરે ભગવાન, કાંઈ ને વાંધો નહીં. હવે બીજું હું?
શું કરવું?
હવે પાણી બહુ ન કાઢતા એટલે કઈ ખેતી નહીં થઈ.
હા ઓ ખેતી કર રા પાકવીશ ને
રાહ પાકવી છે હજી.
આ ટીપણામાં જોયું તો ભર્યું આજ, અને આવડો કેરો પાયો, લહણનો પાયો,
કે ગાજરનો?
ઠીક.
હા ગાજરનો પાયો,
હા,
હાલો હાલો.
આમાં આપણે કટર રાખવાની છે.
હા હવે પાક ઉપર હાવ આવી ગયા છે,
હજી પારા છે ને લીલા છે
જ્યાં પાળા લીધા
એટલે કેટલા દીની વાર લાગશે?
હજી તો.
હવે કેટલા દિન વાર લાગશે?
હવે હજી બાપા ચાર પાંચ દી વહી જાય નહીં?
હે બાપા આઠ દીની છે
આઠ દી. હા, આ ઓલા છે ને ઓલી ખાડે ઓલે પડખે લીલા છે જ્યાં વાહ પાણી મળી છે.
હા ઠીક, વાહ ઠીક.
હા, અને આ પાળે આ ડુંડિયું છે ને લીલું છે ને ત્યાં સુધી ન કરાય
હા હા,
છે કા પારે પારે લીલા છે એમ કહો છો ને?
પાળે. હા
છે કા પારે પારે બધે લીલા છે, એટલે આ ઈ વાત થશે. આ હજી ડુંડિયું લીલ્યું છે, એ વાત થશે.
એમ હજી આ પારો છે ને એ લીલો હાવ જો,
તો હા પારો લીલો છે એટલે આ તા ગાજર પાયા
એટલે ત્યાં.
હા, ગાજર પાયો, લહણ પાયું, હવે નથી પાવું.
છે આ.
આ પંદર છે કેરો દઈ દીધા,
હા એ તો તમે કાલ નહોતું કહેતા. હા પણ પછી આપણે જોઈ નહીં તો શું કરવું ખોટું. ઉકાભાઈ ઢોરને ખવડાવતા હોય ને.
બે પૂળા વાળી દીધા, ભાઈ એક મિનિટ નવરાઈ નથી.
હા તે શું કરે? ઉભા રહ્યો, લાવો લઈ લો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અમારો ફૂલ કોમેડી વિડીયો જોવા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.